નમસ્કાર દર્શક મિત્રો, VADODARA SAMACHAR NEWS CHANNELમાં આપ સૌનું સ્વાગત છે. માય શાનેન પ્રિસ્કૂલ માંજલપુર બ્રાંચ ખાતે આયોજિત 11મા કોમ્યુનિટી હેલ્પર્સ ક્લાસ કોન્સર્ટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ એક એવો કાર્યક્રમ છે જ્યાં અમારા નાના ભૂલકાઓ માત્ર ગણવેશ નથી પહેરતા, પરંતુ જીવનના મહત્વપૂર્ણ પાઠ શીખે છે. આજે તમે જોશો કે અમારા બાળકો કોઈ ડોક્ટર બન્યા છે, કોઈ પોલીસ અધિકારી, કોઈ ટ્રાફિક સિગ્નલ બનીને સુરક્ષાનો સંદેશ આપે છે, તો કોઈ શિક્ષક બનીને જ્ઞાનનો દીપ પ્રગટાવે છે. આ કોમ્યુનિટી હેલ્પર્સ સમુદાયના મદદગારો આપણા રોજિંદા જીવનના આધારસ્તંભ છે. આ કાર્યક્રમ દ્વારા દરેક બાળકને પોતાનું સ્વપ્ન શું છે, તેમને જીવનમાં શું બનવું છે, તેની આગવી ઓળખ આપવાની તક મળે છે. માય શાનેન પ્રિસ્કૂલનો ઉદ્દેશ્ય માત્ર પુસ્તકીય જ્ઞાન આપવાનો નથી, પરંતુ બાળકોમાં ભાવનગર જીવનની સાચી હકીકતનું જ્ઞાન આપવાનો છે. આવા કાર્યક્રમોથી તેઓ સમાજને સમજે છે, એકબીજા પ્રત્યે આદરની ભાવના કેળવે છે અને ભવિષ્ય માટે પ્રેરિત થાય છે. અમે આશા રાખીએ છીએ કે આજના કાર્યક્રમથી બાળકોમાં જ્ઞાનની સાથે સાથે સામાજિક મૂલ્યોનું પણ સિંચન થશે. આપ સૌનો સમય આપવા બદલ અને અમારા બાળકોને પ્રોત્સાહિત કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
I am mason.
6 year old. My father name is Ashok Prajapati. My mother name is Komal Prajapati. My school name is my surname school. My study in senior KG.
I am doctor.
I study nursery. My name is Trisha. Trisha. I am a teacher. I work.